બોલો ભોળાનાથની જય. આજે આપણે બોળી ચોથ વાર્તા સાંભળશું. આ વ્રત શ્રાવણ વદ ચોથના રોજ કરાય છે. એક રંગની ગાય હોય અને વાસરડાની પૂજા કરવી, એક ટાણું કરવું. એક ગામ હતું, તેમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો, અંધારી ચોથનો દાડો આવ્યો. સાસુ નદીએ નાહવા નીકળી જતાં જતાં વહુને કહેતે ગઈ કે આજે ઘઉંલો ખાંડીને રાખજો વહુ. એમણે ઘેર ગાય હતી. સાસુએ ઘઉંલો ખીચડો રાંધવાનું કહ્યું હતું. સાસુએ કીધું કાંઈ અને વહુ સમજ્યા કાંઈ. વહુએ તો ગાયનો ઘઉંલો ખાંડણીયામાં ખાંડીને હાંડલામાં મૂકી ચૂલે ચડાવ્યો. સાસુ નદીએથી નાહીને આવ્યા. વહુને પૂછ્યું, વહુ વહુ ઘઉંલો ચૂલે ચડાવ્યો? વહુ કહે, ચડાવ્યો તો છે, એણે ઘણા ઉત્પાત કર્યા અને જોર કર્યું. ખાંડ્યો ખંડાય નહીં, વાઢિયો વઢાય નહીં, ભાંભરડા બહુ મારે, બહુ ભાંભરડે, માંડ માંડ ખાંડ્યો. સાસુના પેટમાં ફાળ પડી. વહુ, તું કયા ઘઉલાની વાત કરે છે? વહુ કહે, બા, આપણી ગાયનો ઘઉંલો, એમાં અકળાવશો છું? તમે કીધું નહોતું કે ઘઉંલો ખાંડીને રાખજે? અરે રે વહુ, તે આ શું કર્યું? સાસુની આંખમાં આંસુ આવ્યા. આજે બોળી ચોથનો દાડો હતો. બધા એક રંગી ઘઉંલા વાસરડાની પૂજા કરવા આવવાના હતા. એમ એમને મોઢું સી રીતે બતાવશું? સાસુએ તો રાંધેલું હાંડલામાં મૂક્યું ને હાંડલું માથે ચડાવ્યું. સાસુએ તો રાંધેલું હાંડલામાં મૂક્યું ને હાંડલું માથે ચડાવ્યું. ગામ બહાર જઈ હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘેર આવી કમાડ ભીડ્યું. સાસુ વહુ સાનામોના ચૂપચાપ ઘરમાં બેસી રહ્યા. ગાય વગડે ચરવા ગઈ હતી. એને ખબર પડી કે ઘઉંલો ચૂલે ચડ્યો ને ભાંભરતી ભાંભરતી ગાય ગામ ભણી દોડી આવી. ગાયને ખબર પડી કે ઘઉંલો ઉકરડામાં છે. ગાયે શિંગડું માર્યું, તેથી હાંડલું ફૂટ્યું ને હડપ કરતો વાસરડો કૂદીને ઊભો થયો. ગાય વાસરડાને ચાટવા લાગી અને વાસરડો ગાયને ધાવવા લાગ્યો. પૂજન ટાણે બધી ગોરાણીઓ એક પછી એક ઘઉંલાને પૂજવા માટે આવી હતી, પણ જુએ છે તો ઘર બંધ, કમાડ હચમચાવ્યું, આંગળીઓ ભીડેલો. એકે બૂમ પાડી, અલી સાસુ વહુ, ઘરમાં શું કરો છો? અમે બધા પૂજા કરવા આવ્યા છીએ. પણ ન કોઈએ કમાડ ઉઘાડ્યા, ન કોઈએ જવાબ દીધો. એટલામાં ગાય વાસરડો આંગણામાં આવીને ઊભા રહ્યા. વાસરડાના ગળામાં હાંડલાનો કાંઠલો હતો ને ગાયને બચ બચ ધાવતો હતો. બીજી ગોરાણીએ કહ્યું, અલ્યું, વાસરડો ધાવી જાય છે ને ઝટ ઉઘાડો ને. ત્રીજી ગોરાણી કહે, આજે આજે પૂજનના દિવસે વાસરડાના ગળામાં હાર હોય કે હાંડલાનો કાંઠલો હોય? વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉંલો ગાયને ધાવતો હતો. વહુએ સાસુને કહ્યું, બા, ઘઉંલો તો જીવતો છે, ગાયને ધાવે છે. સાસુએ ઘઉંલાને જીવતો જોઈ ફટ દઈને કમાડ ઉઘાડ્યું. સાસુ વહુ રાજી થતાં બહાર આવ્યા. બનેલી બધી વાત સૌ ગોરાણીઓને કહી સંભળાવી. તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો સજીવન થયો છે. ગોરાણીઓએ ગાય અને વાસરડાની પૂજા કરી, કપાળમાં તિલક કર્યું ને હાર પહેરાવ્યા અને ગાયની પાસે જઈ ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, ગાય માતા, સત તમારું વ્રત અમારું. તે દિવસથી તેઓને નિયમ લીધું, દર વર્ષે બોળી ચોથનું વ્રત કરવું. બોળી ચોથના દિવસે ખાંડવું નહીં, દળવું નહીં. બોળી ચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું એવું અમને ફળજો. જય ગાય માતા, તમે ગૌવંતરી સુખદાતા. બોલો ભોળાનાથની જય.